આ 7 લોકોને ત્યાગવામાં જ ભલાઈ છે, નહીં તો પસ્તાશો. આચાર્ય ચાણક્યએ ધર્મ, રાજનીતિ, અર્થશાસ્ત્ર, શિક્ષણ, જીવન વગેરે જેવા અનેક વિષયો પર પોતાના વિચારો વ્યક્ત કર્યા છે. ચાણક્યના મતે જો જીવનમાં સફળ થવું હોય અથવા સુખશાંતિથી જીવવું હોય તો કેટલાક લોકોનો સંગ છોડવામાં જ ભલાઈ છે, અન્યથા પસ્તાવવું પડે છે. ચાલો જાણીએ કે તે કોણ છે જેમને ત્યાગવામાં જ ભલાઈ છે, નહીં તો તે લોકો તમારો સમય અને પૈસા તો ખાશે જ, સાથે તમને મુશ્કેલીમાં પણ મૂકી દેશે. આચાર્ય ચાણક્યએ એક શ્લોક દ્વારા જણાવ્યું છે, તજ ધર્મ દયાહીનમ વિદ્યાહીનમ ગુરુમ તજત તજત ક્રોધમુખી ભાર્યા ની સ્નેહા બાંધવા તજત. આ શ્લોક અનુસાર 1. દયાહીન ધર્મ. એવા ધર્મનો શું લાભ જે લોકોને દયાભાવનો પાઠ ભણાવવાના બદલે નફરતનો પાઠ ભણાવે. ધર્મનો ગુણ દયા છે. જે ધર્મમાં દયા નથી તેનો ત્યાગ કરવામાં જ ભલાઈ છે, નહીંતર તે ધર્મ વ્યક્તિને હિંસાના માર્ગ પર લઈ જશે. 2. વિદ્યાહીન ગુરુ. એવા ગુરુ અથવા શિક્ષકનો શું અર્થ જેની પાસે વિદ્યા અથવા જ્ઞાન નથી? જે પોતે શિક્ષિત નથી તે બીજાને શું શિક્ષિત કરશે? શક્ય તેટલી જલ્દી આવા ગુરુનો ત્યાગ કરો. 3. ક્રોધી પત્ની. જે સ્ત્રી દિવસભર ક્રોધ કરે છે, ઝઘડો કરે છે, તેની સાથે રહેવાથી જીવન નર્ક સમાન બની જાય છે, ખુશીઓ સમાપ્ત થઈ જાય છે. આવી સ્ત્રીનો ત્યાગ કરવામાં જ ભલાઈ છે. 4. સ્નેહહીન સગા સંબંધીઓ. એવા સંબંધીઓને ત્યાં જવા અથવા તેમને બોલાવવાનો શું અર્થ જે તમારું ભલું નથી ઈચ્છતા અથવા જે તમને પ્રેમ નથી કરતા? તેઓ ફક્ત ફાયદા માટે જ જોડાયેલા હોય તો આવા સંબંધીઓ તમારું કાર્ય સિદ્ધ કરવા માટે તમારો ખોટો ઉપયોગ કરી શકે છે. આવા સંબંધીઓથી પણ તરત જ દૂર રહો. 5. મિત્રના રૂપમાં સ્વાર્થી વ્યક્તિ. આ સિવાય ચાણક્ય કહે છે કે મિત્રના રૂપમાં જો સ્વાર્થી વ્યક્તિ તમારી સાથે છે તો તે તમારો સમય અને પૈસા બંને ખાતો રહેશે, પરંતુ જ્યારે તમને તેની મદદની જરૂર પડશે ત્યારે તે સાથે નહીં આપે. આવા મિત્રને ઓળખતા જ તેનાથી તરત જ દૂર રહો. 6. દુષ્ટ વ્યક્તિ. ખરાબ ચારિત્ર્ય ધરાવતા, કારણ વગર બીજાને નુકસાન પહોંચાડતા અને અશુદ્ધ જગ્યાએ રહેતા વ્યક્તિ સાથે જે પુરુષ મિત્રતા કરે છે તે જલ્દી જ નષ્ટ થઈ જાય છે. આચાર્ય ચાણક્ય કહે છે કે મનુષ્યે ખરાબ સંગતથી બચવું જોઈએ.
તેઓ કહે છે કે મનુષ્યની ભલાઈ એમાં જ છે કે તે શક્ય તેટલી જલ્દી દુષ્ટ વ્યક્તિનો સાથ છોડી દે. 7. શત્રુ. તમારા શત્રુને મૂર્ખ અથવા બે પગવાળા પાળેલા પશુ સમજીને ત્યાગ કરવો જ ઉત્તમ છે, કારણ કે તે સમય સમય પર પોતાના વાક્યોથી આપણા હૃદયને વિંધતો રહે છે, બરાબર જેમ ન દેખાતો કાંટો પગમાં વાગી જાય છે. મિત્રો, આ જાણકારી તમને સારી લાગે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.